ખાવાનું કંઈક ગોતું હોઉં. અમારા માટે દુકાન ને બનાવી, તમારા માટે સ્પેશિયલ બનાવે.
હા, ઈ સાચી વાત. આમને મારા છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો સરસ મજાના મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે જવાનું છે, ન્યૂ શોપની ઓપનિંગ છે ને, તો ના જવાનું છે. ને આજે છે બીજું નોરતું, તો મસ્તના તૈયાર થઈ ગયા, જવાના છે. કા સંદીપ, કાં જવાનું છે?
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો નાઈ જઈને ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર. જવું છે વેજોદરી. કૌશિકભાઈ નવા શોપનું ઉદઘાટન કરે છે, તો જઈ નવા શોપના ઉદઘાટનમાં કોણ કોણ છે તમને આવી જાય એટલે પછી જઈને મળાવીએ, કેવી રીતે બધું છે એ તમને બતાવીએ.
હા હા, આ ભાઈ ને આવું આવું હે.
તો તમે
જય દાદા.
જય હો, જય હો દાદા. લાઈક કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
પતુભાઈને આપણે લઈ નથી જવાના, કેમ કે ના છે ને બહુ મોડું થાય ને વરસાદી વાતાવરણ છે, એટલે આ છે ને પતુભાઈને કઈ હારે નહીં લઈ જાય. ઈ રિહાય જો જો એને આવું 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 એને.
મોવે રહીએ, અમે મોવે રહીએ.
ને મારા બા શું કરતા હશે? મારા બા બહુ શું કરો?
કાંઈ ન કરતી.
એવું છે. જય માતાજી.
જય માતાજી.
અમે જઈ ક્યાં જવાનું છે?
હા, જાવ. વેદરી બીજું કાં જાવ.
વેદરી જવાનું છે. અમે છે ને વેજોદરી કહીએ ને મારા બા એક દી વેદરી કીધું ને મારા બાને કહું ઈ હું, તો મારા બા કે વેજોદરી એટલે વેદરી કબા. તમે જઈએ નવા શોપમાં ઓપનિંગ થાય તી.
હા, જાવ.
અને ફેમિલી અમે પતુભાઈ ના પાડતા ને નથી લઈ જવા, નથી લઈ જવા, પણ હવે લઈ જવા પડશે. કેમ લાગે સંદીપ?
રોવે તો શું કરવું?
હા, તમારા પતુભાઈ છે ને અટાણે તૈયાર થાય છે ને અમારા હેતુભાઈ જાગી જા, હેતુભાઈ જાગી જા, હે જાગી જા, જઈ દાંત કરે.
ભલે આવતો
ને અમારા પતુભાઈ છે ને અટાણે તૈયાર થાય છે, તો કપડાં નથી પહેર્યા, કપડાં પહેરે ને પછી તમને દેખાડશું. અને હાલો હવે ફટાફટ હવે જાય ના કોણ કોણ છે, કોણ કોણ ક્રિએટર ને કોણ કોણ આવ્યું છે અને શું કેવી રીતને દુકાન છે ને એ બધું છે ને આપણે જોઈ. તો બધા વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ ભાઈ તૈયાર થાય ને પછી જાય. પતુભાઈ પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કેમ પતુભાઈ, હે આવું કે ને આવું? સાહેબ નો આવું હોય તો રેવા જો, ખોટા આપણે પેલાને લઈ જાવ.
એ તું રહેવા દે, અમને આવું આવું તો હાલ હાલો.
તો બા જાય, બેન જાય, તો ફટાફટ હવે જાય છે કૌશિકભાઈ ના દુકાને. એ લે પૂજાબેન બાય બાય. અમારા પૂજાબેન કે આવજો. અમારા પૂજાબેન ને લઈ જવાના, કેમ કે એને છે ને ભણવાનું છે એટલે નથી લઈ જવાના. તો ફટાફટ હવે હું પતુભાઈ ને સંદીપ જાય. ફેમિલી જાતા હા ને અમારા પતુભાઈ એક કાંડ કરી નાખ્યું. અંબા હે કે ઉભા રહો, ચપ્પલ પાડી નાખ્યું રસ્તામાં, ચપલા પાડે ઓ પણ. હાલ્યો પહેરી લ્યો, પહેરી લ્યો ફટાફટ. તો ફટાફટ હવે જાય, નકર છે ને મોડું થઈ જાય. કેમ લાગે સંદીપ?
ચાલુમાં સફર પાડી ગયો.
સાલોમાં ચપલા પાડે હો પણ. ફાઇનલી ફેમિલી પોગી જશે કૌશિકભાઈ ના ઘરે પેંડા ખાવા.
અમારે આજ મોડું થઈ ગયું હે?
આવી જા, કાંઈ વાંધો નહીં, ભલે મોડું.
હા, તો આવો બધા તમે પેંડા ખાવા.
હા.
કા?
હા, બધા આવો.
અને કોણ બીજું એવું કહું, આમ જો અવિનાશભાઈ ને.
અમે તો કેટલા પેંડા લઈને બેઠા.
હે, ખાવ ખાવ, પેંડા ખાવા તો આવ્યા કા?
હા હો.
હે, એવું પેંડા તને ભાવે?
પડી જાય, શરમ લાગે ને.
એને શરમ લાગે. કેમ છે, સારું છે ને?
સારું છે, તમારે કેમ છે?
બહુ મજા મજા.
હા, અમારે હાવ મજા.
તો વાંધો નહીં. પેંડા ખાઈ લીધા ને તો આવી જશે અરવિંદભાઈ. કેમ અરવિંદભાઈ?
સારું હો.
મજામાં ને?
મજામાં, પેંડા ખાવા પૂગી ગયા બધા.
હા, હવે તમે અમારા ઘરેથી આટો મારીને વયા જાવ, ઘેર ને આવતા હો.
નહીં નહીં, આવશું આવશું.
હા.
મોવાથી નીકળીએ ને એટલે પછી કે ઘરે ફોન આવેલો હોય કે કામ હોય એટલે પછી ડાયરેક્ટ વયા જાય.
હા. હા. હા, આખે આવી જાવ.
સ્પેશિયલ ટાઈમ લઈને આવવાનું છે.
હા હો ને, હાસુ. હા, હવે આપણે દુકાન જોવા ને જવું?
જાવું છે ને તો હાલો ને, વાટે સાથ તમે હંધે બંધ થાવ, વિડીયો બનાવ પછી જાય કે.
હા, યસ યસ, તમે છે ને પેંડા દુકાન ન જઈને પેલા પેંડા ખાઈ લીધા કા? હા, તો કૌશિકભાઈ ના હોય એટલે તો ખાઈ તો લેવા જ પડે. હે, બે ખાતા હોય ને ચાર ખાઈ જવાય. અસ્મિતા બેન ના ને એના. હા, યાસી વાત છે. કૌશિકભાઈ ક્યાં છે?
દુકાનમાં છે.
એવું છે, તાર સંદીપ પણ આવી ગયા છે કા સંદીપ?
અને આ બધા દુકાનમાં બધા આખી દુકાન ભરીને તમે અહીંયા આ બીજી દુકાનમાં બેઠા.
હા, યાસી વાત. આમ જો આ ભાઈ ઉતાવળા થયા તો ફટાફટ હવે જાય દુકાન જોવા કા? ફેમિલી, હાલો તમને દેખાડીએ કૌશિકભાઈની દુકાન. તો અહીંયા દુકાનમાં જવાનું છે. લાગે છે કે આજ અમારો વારો નહીં આવે. એ કૌશિકભાઈ, અમારો વારો આવશે કે નહીં? તો કૌશિકભાઈ ની દુકાન છે ને, ટ્રાફિક થઈ ગયું, ટ્રાફિક ફૂલ. હવે જઈએ કૌશિકભાઈ.
જય માતાજી.
જય માતાજી, કોંગ્રેચ્યુલેશન.
Thank you, અભિનંદન. તમે આવ્યા એ બહુ આનંદ થયો છે, એટલે દૂરથી સ્પેશિયલ આવ્યા અમારી દુકાને વિઝિટ કરવા. બધું દેખાડી દેજો.
હા હા, દેખાડ દે. હા, એ સાચી વાત છે ને, આવું જ પડે ને, કૌશિકભાઈ બોલાવ્યા ને એટલે અમારે આવું જ પડે. સાચી વાત ને? હા, તો હવે છે ને કાંઈક ખરીદી કરીએ કા?
લેવું જ પડશે ને.
લેવું જ પડે ને કૌશિકભાઈ ની દુકાને. રૂપાબેન ને હું છે ને મંગળસૂત્ર પાસ કરીએ છીએ કા?
અમારા માટે દુકાન ને બનાવી, તમારા માટે સ્પેશિયલ બનાવે.
હા, એ સાચી વાત.
તમારે કઈ લેવાનું જ ન હોય, અમારે બધું લેવાનું.
હા, સાચી વાત છે.
નહીં દેવાનું તો હોય ને અમારે.
હા, પૈસા તમારે દેવાના હોય ને. તો બધા અહીંયા છે. હવે કાંઈક મસ્ત મસ્ત લાગે ને એવી ખરીદી કરીએ. અમારા રૂપાબેને કઢાવ્યા છે હમૈયા કા? તો હમૈયા છે ને લે છે, સમજો મસ્ત છે કા? ડિઝાઇન જો કેટલી મસ્ત મસ્ત ની છે, મસ્ત ડિઝાઇન છે. ઈ લેવું છે તમે જો, ઈ લે છે, હજી પાસ કરે છે શું શું લેવું એમ. ને આમ જો આ સુંદડિયું છે, આ સુંદડી કઈ છે? પોખવાની સુંદડી બતાવો ને જરાક અમારા વ્યુઅર્સ ને.
ઘણી બધી વસ્તુ છે. વ્યુઅર્સ ને વેજોદરી બાપા સીતારામ ફેશન એકવાર મુલાકાત કરજો બધા. આણાની બધી જ વસ્તુ મળી જવાની છે બેનો. જો તમે જોયું જ હશે ડિસ્પ્લેમાં બધું.
ને અને આગળ છે ને હું તમને બધું દેખાડજો શું શું વસ્તુ છે ઈ. હાચી વાત ને કૌશિકભાઈ?
હા, બરાબર, બધી જ વસ્તુ દેખાડતી, નિરાંતે થોડી ગળદી છે ને પછી બધું દેખાડતી.
હા, મને પણ છે ને આ ઠેલો ગમી ગયો છે, તો આ ઠેલો લઈ લેવો છે ગણપતિ દાદા વાળો. આવી જ રીતે મસ્ત મજાની એમ કહેવાય કે લેડીઝની છે ને દુકાન કરેલી છે. આમાં છે બુટ્ટી, પછી આવી રીતે હું તમને દેખાડી દઉં બધું. જો આવી રીતે છે મંગળસૂત્ર ને ડીકે ભાઈ ને એસકે ભાઈ ને કેમ છે?
બધા મજા મજા. તમારે કેમ છે?
અમારે મજા હો. અને બીજું શું છે તમને કહું, જો આવી જ રીતે આણાની બધી વસ્તુ છે ને, જો કેટલું મસ્ત મસ્ત છે. આ રજાઈ છે, આવી રીતે બ્લાઉઝ, સાડી, બધી રીતનું છે ને આ બધું છે. તો તમારે છે ને કાંઈ પણ લેવું હોય, આણાની વસ્તુ લેવી હોય કે લેડીઝ લોકોને એમ કહેવાય ને કે બધી ટોટલિંગ વસ્તુ, કટલેરી એવું બધું છે, તો તમારે લેવું હોય ને તો આવી જજો વેજોદરી કૌશિકભાઈના દુકાને. તો આવી રીતનું બધી મસ્તની વસ્તુ છે.
તમારે કેદી શોપ ખોલવી?
હે, અમારે શોપ જ ને ખોલવી, આમને મારા છે,
તમારે કેદી શોપ? કેમ? આમ થોડું હાલે, હવે ક્રિએટરને શોપ ખોલવી પડે.
એવું ન હોય, આમને મારા છે. કેમ છે જેકભાઈ?
સારું છે.
હારા આટા મારી આવ્યા હે?
હા, આવ્યા એ સારું કહેવાય ને. 250 કિલોમીટર રાતના 5 વાગ્યાની ગાડી હાકી, હજી પહોંચ્યા છે.
હા, હાચી વાત. હા,
250 કિલોમીટર ટ્રાવેલિંગ કરીને ઓપનિંગમાં આવ્યા, બોલો.
હારું જ કહેવાય ને.
સારી વાત.
જિંદગી ભર સાંભળવું.
એટલે એ તો વાત 100% આવ્યા નો તો વારો જ હતો એ પાકું.
હાચી વાત છે. હા, એ હાચી વાત હો. કેમ હારું ને?
બસ સારું, જો પૂગ્યા છે, ભૂખ લાગી છે એટલે ખાવાનું કઈક ગોતું હોવ.
હાચી વાત છે. તો હવે છે ને બધા હજી ખરીદીને એવું બધું કરે છે ને બહુ મજા આવી ગઈ. બધા ક્રિએટર ને બધા આવે છે ને મજા આવી ગઈ. આવડા લોકોને હજી ખરીદી ડૂબતી નથી.
હે, હજી તો કરવાની છે ઘણી.
ખરીદી કરવાની છે હજી કે? હે, થોડું ઓછું રહેવા દેવાય.
હો,
હે,
બાકી રાખવાનું જ નહીં કઈ, બધું લેતું જવું છે.
હાચી વાત છે. હું દાંત કાઢો?
મેં તો રૂપાબેન ને કહ્યું યુટ્યુબર પૈસા વગર થોડા હોય યાર.
હે,
મેં એને કીધું ઘટે કે આપું તો મારી પાસે છે. મેં કીધું યુટ્યુબર થોડા પૈસા વગર હોય.
પૈસા વગર થોડું રહેવાનું હોય. હે, આ ખરીદી કરવા તો આવ્યા,
પૈસા લઈને થોડું રહેવાય. એમને થોડું હવાય કા?
એમને એમ થોડું હોય. સંદીપની વાત એવી જ છે, કેમ કે અમારા અટાણ છે ને અમારે લેવાની વસ્તુ છે ને, એટલે સંદીપ એમ કે ઘટે તો કહેજો, કેમ કે તમને બધાને ખબર જ હોય અમારી ખરીદી કોઈ દી ડૂકે નહીં ને ઓછી હોય નહીં, એટલે સંદીપ એમ કે
અમારું કાંઈ નથી આમાં, કટલેરી જેન્ટ્સ કટલેરી જરીએ નથી.
તમારે ખાલી ખીજા ખાલી કરવાનું હોય, બીજું કાંઈ ન હોય. સાચી વાત ને?
હા, હાચી વાત. આમ લાવી હું કામ ના
લેવડાવવાનું, ખીજા ખાલી કરાવડાવવા. ફાઇનલી ખરીદી કરી લીધી ને ખરીદી કરીને તો મને એમ થયું હતું કે આજ તો ઘણી બધી ખરીદી થઈ ગઈ ને ઘણા પૈસાની થઈ ગઈ, પણ અહીંયા તો હાવ સસ્તું મળે, સસ્તું. બોલો, મને એમ થયું કે કેટલી બધી થઈ ગઈ તો હાવ થોડાકમાં ખરીદી થઈ ગઈ. હે, હાવ સસ્તી વસ્તુ રાખી હારી હો.
તમે આવશો હવે.
હા, સસ્તી સસ્તી વસ્તુ લેવાય કા, સસ્તી વસ્તુ મળશે ને મસ્તની વસ્તુ મળશે કા.
જો ફૂટો આમ.
તો ખરીદી કરી લીધી, બહુ બધા બેઠા. હવે અહીંથી જાવું છે સંદીપ, જાવું ને હવે?
હાલો પટ્ટી ઉતાવળે જો.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છે દયાબેન, મજામાં?
મજા મજામાં. તમે કેમ મોડા આવ્યા?
મોડા આવ્યા આજે એમાં છે ને તમને ખબર છે કે અમારે છે ને ડબલ ડ્યુટી હાલતી હોય, દિવસ રાત, દિવસ રાત.
એવું એમ? હા હા.
એટલે આજ નાઇટની ડ્યુટીમાં હતો એટલે થોડુંક જાગવામાં મોડું થઈ ગયું.
એવું છે એમ ને? હવે અમે જઈએ ઘરે. જતા હા નતા પરમ મિત્ર અમારા દક્ષાબેન આવી જશે. કેમ છે, સારું છે ને? તો વાંધો ને, હાલો હવે ઘરે.
તમારે જેવું ન હોય.
હવે અમારે જેવું કેમ ન હોય?
તમારે જેવું ન હોય ને.
ના ના હો ભાઈ, આ એમ કે હું સોંગ બનાવતા હોય એટલે મજા જ હોય ને. આયા પાછા કેમ છે બેન?
બસ મોજે મોજ.
હાલો ઘેર.
બીજું કેમ દક્ષુબેન?
હાલો હવે જાય અમે. હવે જાય, મોડું થઈ ગયું.
ફરી પાછા આવો.
હવે તમારે આવવાનું છે, આવશે ને પાછા અમારા ઘરે પાછા આવવાનું છે બીજી વાર.
હા, તે વાંધો.
હો, આ તો સમય લઈને આવજો.
તમે સ્પેશિયલ આટો મારો.
હાલો સાહેબ. ફેમિલી, કૌશિકભાઈ ના ઘરેથી નીકળે ને તો સંદીપ કે કે રસ પીવો છે. કાંઈ છે ને સિસુડી અમે આવી જશે રસ પીવા માટે. તો આવી જશે શેરડીનો રસ. આમ જો અમારા પતુભાઈ ને સંદીપ ને જો તો ઠંડો ઠંડો મજા આવે ને. બોલતાય નથી, એ બોલતાય નથી એટલું બધું.
આવો બધા રસ પીવા ઠંડો ઠંડો.
હા, તો ટાઢું પેટ કરી લીધું રસ પીને ને હવે અહીંથી ડાયરેક્ટ જવાનું છે ઘરે. ફાઇનલી ફેમિલી જો ઘરે પોગી જશે અને ઘરે પોગી જાય ને આમાં શું શું અમે વસ્તુ લીધી ને એ તમને દેખાડીએ. આજ તો છે ને બહુ મજા આવી ગઈ બધાય ને ને અહીંયા મારા બા શું કરતા હશે? વટાણા ખાવ <laughs> જઈને વી આવ્યા. હે તું તારા હાટું કઈ લાવ્યા? હે <laughs> એ તો હાટો આજ કાંઈ ને લાવ્યા, કેમ કે એ તો હાટો લવાય એમ નતું, એના મમ્મી હાટું લાવ્યા. હાલો આમાં જો હું હું લાવ્યા ઈ. એ તો જો તો ભાઈ હું હું લાવ્યા અમે. તો આપણે છે ને લીધો છે આપણે ઠેલો. તો આવી રીતે છે ને ગણપતિ દાદા વાળો ઠેલો લીધો છે. જો તો બેન હાટું લીધું છે મંગળસૂત્ર. જો અમારે બે બેનો માટે છે ને આવી રીતે મંગળસૂત્ર પણ લીધા છે. જો સિમ્પલ ડિઝાઇન વાળા, એક બેનનું છે ને એક મારું છે. આ અમારે પૂજા બેન હાટું, બા પૂજી હાટું લાવી. બધાય ક્રિએટર હારે છે ને મળીને બહુ જ મજા આવી ગઈ, કેમ કે બધાય છે ને ભેળા થઈને એટલે બધાય અલગ અલગ વાતો કરતા ને મોજ મસ્તી કરતા, એટલે મજા આવી ગઈ ને ઘરે વહી આવ્યા. ને આજનો વિડીયો છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.